એક સંતની કથા ચાલતી હતી અને એમાં કથા દરમિયાન એક બિલાડી રસ્તે આવતી હતી. રસ્તે એટલે કથામાં, જેમ આ સ્ટેજ છે તો અહીંયા વારંવાર બિલાડી આવી જાય. તો આ સાધુ બાબાએ કહ્યું કે દેખો ભાઈ, ये बिल्ली हमें बहुत परेशान कर रही है, तुम ऐसा काम करो, इस बिल्ली को वहाँ बांध आओ. તો આના ભક્તો આને ત્યાં બાંધી આવ્યા અને પાંચે પાંચ દિવસ, સાતે સાત દિવસ આ ત્યાં જ રહી. હવે જ્યારે આ ગુરુ ગુજરી ગયા, સ્વધામ પધાર્યા, ત્યારે આમના જે શિષ્યો હતા એ જ્યારે બિચારા પ્રવચન કરવા બેસ્યા તો પ્રવચન કરવાના સ્ટાર્ટ કરતા પહેલા શિષ્યોએ કહ્યું, અરે મહારાજ, આપ બહોત ગલત કર રહે હો, આપ પરંપરા તોડ રહે હો. હું કઈ પરંપરા તોડું છું? હમારે વહાં યહ પરંપરા હૈ કે જબ પ્રવચન કરો તો વહાં બિલ્લી તો બંધેગી. એ સમયમાં એ સંતે કેમ બિલાડી બાંધી હતી? એનું કારણ અલગ હતો. એમને આડે આવતી હતી એટલે બિલાડી બાંધી હતી, એ કોઈ પરંપરા નહીં હતી. પણ ઓવર the years લોકો એને પરંપરા બનાવી નાખતા હોય છે. તો આપણને પણ એ પોતાની બુદ્ધિથી સમજવું છે કે શું કરાય, શું ન કરાય. વલ્લભના સાચા સિદ્ધાંતો સમજો અને એનું પાલન કરીએ તે જ આ બધાને આશીર્વાદ છે. બોલો શ્રી વલ્લભાધીશ કી.